કારણ કે ભાઈનું ફેન ફોલોઈંગ જ એટલું બધું મોટું છે. ત્યાં કૃષ્ણ ભગવાનનું અંતિમ વિધિ કરવામાં આવી હતી. ભાઈ ક્યારનો વખાણ કરતો હતો કે થર્ટીન થર્ટીન થર્ટીન.
અહીં તો બધા પાણીપુરીની ઝપટું બોલાવે હો ભાઈ.
કેમ તું સેવા કરે? તું તારા જેક્સભાઈને પાણીપુરી ભરીને ખવડાવવાની છે એવું છે?
એ હું ભરી દઉં, એને કેટલો મસાલો નાખો એ મને ખબર ન હોય ને, નકર તો ભરી દઉં.
હા.
મારો ભાઈ દાંત કાઢે છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે એ એકચ્યુઅલી ઘડિયાળમાં ત્રણ વાગ્યા છે, કારણ કે આજે થોડું કામ હતું એની હિસાબે થોડોક બ્લોગ લેટ સ્ટાર્ટ કર્યો છે. અને અમારે જે લોકેશન ઉપર જવું હતું જેક્સભાઈ, એ છે ને સવારના અહીંયા છે ને મજા ના આવે, કારણ કે આપણે જે કામ પતાવ્યું હતું કે સાડા બાર જેવું થઈ ગયું હતું.
હમ
તો અત્યારે એક્ઝેક્ટ ત્રણ થઈ ગયા છે ઘડિયાળમાં.
હમ
અને હવે જઈએ અમે, ક્યાં જવાનું છે તને તો ખ્યાલ નહીં હોય ને ક્યાં જવાનું છે.
નહીં,
અમારે જવાનું છે ભાલકા તીર્થમાં, કે જ્યાં કૃષ્ણ ભગવાને પોતાનો દેહ છોડ્યો હતો. એ જગ્યા ઉપર અમે જેક્સભાઈને એ લોકેશન ઉપર લઈ જવાનું છે કે જે અખિલ બ્રહ્માંડનો માલિક છે દ્વારકાધીશ, એ જગ્યા ઉપર અમે લઈને જવાના છે. તો હવે જઈએ આપણે સીધા એ જગ્યા ઉપર, કારણ કે સમયસર પાછું આવવું પડશે. તો
ભાઈનું કામ હોય ને પછી
ના યાર, કામ તો પેલું છે, કારણ કે કામ પણ સાથે સાથે રાખવું પડે છે.
સાચી વાત.
ફેમિલી, અમે લોકો પહોંચી ગયા છે ભાલકા તીર્થની અંદર અને એક પણ જગ્યા એવી નહીં હોય કે જ્યાં જેક્સભાઈના સબસ્ક્રાઈબર નહીં હોય. અહીંયા જો જેક્સભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે અને આ લોકો ક્યાંથી આવો છો તમે લોકો?
હે, કચ્છથી.
ક્યાંથી આવો છો તમે લોકો? કચ્છ, રાપર તાલુકા. જેક્સભાઈના તમે વિડીયો જોવો છો?
હા, લાઈક કરું, સબસ્ક્રાઇબ કરું.
વાહ ભાઈ વાહ. જેક્સભાઈ, જો તમારો એક એવી જગ્યા નથી કે જ્યાં તમારા સબસ્ક્રાઈબર નહીં હોય, કારણ કે ભાઈનું ફેન ફોલોઈંગ જ એટલું બધું મોટું છે. અને ફેમિલી, હવે અમે લોકો જઈએ છીએ દર્શન કરવા, પણ એ પહેલાં આ મંદિરની જેક્સભાઈ ખાસિયત એવી છે કે આ મંદિરની અંદર તમે એન્ટર થાવ ને એટલે તમારી અંદર જે કંઈ નેગેટિવ ઉર્જા છે અથવા તો તમારે કોઈ પણ ટેન્શન હોય ને તો બધું દૂર થઈ જાય છે.
હા,
તો શું કે જેક્સભાઈ, અહીં આવ્યા પછી તમને આમ ટૂંકમાં કંઈ જે સંસારની જે મોહ માયા છે ને એ બધું કંઈ ત્યાગી દીધું હોય ને એવો અહેસાસ થાય છે. ફેમિલી, આ હું તમને એટલા માટે થઈને બતાવું છું કારણ કે આમાં તમે સ્ટોપ કરીને વાંચી લેજો કે જે bhalka tirth છે એમાં શું ઘટના બની હતી અને નામ ભાલકા કઈ રીતના પાડવામાં આવ્યું હતું, શું છે, કઈ રીતના છે ને એ બધું આમાં લખેલું છે. તો ફેમિલી, કૃષ્ણ ભગવાનના ફાઇનલી અમે બધા લોકોએ દર્શન કરી લીધા છે ને હવે અહીંયાનો છે કે મહિમા છે ને થોડાક જેક્સભાઈને થોડી ઘણી એના વિશે માહિતી આપીએ. તો જેક્સભાઈ, આ તમે જે પાછળ પીપળાનું પેડ તમે જોઈ રહ્યા છો ને, આ પીપળાના પેડ નીચે કૃષ્ણ ભગવાન અહીંયા ડાબા પગ ઉપર જમણો પગ ચડાવીને બેઠા હતા અને જરાસંધ નામનો પારધી હતો એની ટૂંકમાં ટૂંકમાં કૃષ્ણ ભગવાને જે પીળો પીતાંબર આવતા ને પહેલાંના સમયમાં, એ પીળો પીતાંબર પહેર્યો હતો અને જરાસંધને એવું લાગ્યું ટૂંકમાં હરણ છે, એટલે કે એ પારધીએ ટૂંકમાં બાણ માર્યું અને કૃષ્ણ ભગવાનના જમણા પગની અંદર બાણ લાગેલું હતું અને અહીંયા કૃષ્ણ ભગવાને એનો અંતિમ શ્વાસ લીધો હતો. અને ત્યાર પછી અહીંયાથી એનો જે એ આપણે જે કહેવાય ને શું કહેવાય કે અંતિમ વિધિ એ અહીંયાથી જે આગળ છે ને ત્રિવેણી સંગમ ત્યાં રાખવામાં આવેલું હતું. વધારે તો મને પણ કંઈ નોલેજ નથી, જેટલું છે એટલું જેક્સભાઈને કીધું છે, કારણ કે બહુ જૂનું પ્રાચીન છે.
જૂનું છે.
હા, આપણે તો એટલું બધું ખ્યાલ છે નહીં, તે છતાં અમે આગળ રાખ્યું છે વિડીયોની અંદર, તમે સ્ટોપ કરીને જોઈ લેજો આખી એની શું કંઈ માહિતી છે, એની હિસ્ટ્રી છે. હજુ સમય રહેશે તો અમે ત્રિવેણી સંગમ જશું કે જ્યાં કૃષ્ણ ભગવાનનું અંતિમ વિધિ કરવામાં આવી હતી. એ પોઈન્ટ પણ બહુ મસ્ત છે, જોવાલાયક છે. જો સમય રહેશે તો જેક્સભાઈ આપણે જશું.
જાય છે.
તો ફેમિલી હવે અમે એ લોકો અહીંયાથી દર્શન કરીને નીકળી ગયા. તો ફેમિલી પહોંચી ગયા ચોપાટી અને અહીંયા થોડીક ઘણો નાસ્તો કરવો તો ભૂખ લાગી તમારા જેક્સભાઈને પણ. તો જો અમારી ફેવરેટ વસ્તુ છે ચણા મસાલા, તો ચણા મસાલાનો લાવો લેશું. જેક્સભાઈ
લેવાનું જ હોય ને.
હું કે મજા આવે ચોપાટીએ?
ચોપાટી મજા આવે ને, થોડોક તડકો લાગ્યો એટલે આમ પ્રકાશ વધારે પડે એમ લાગે દરિયામાંથી.
ફેમિલી ખૂબ એન્જોય કરી, સિનેમેટિક શોટ કર્યા અને આવું સારું એવું લોકેશન હોય ને અમારા જેક્સભાઈ રીલ્સ ના શૂટ કરે એવું તો બને ને.
એવું થોડું બને બને જ નહીં, એટલે એક બે રીલ શૂટ કરી લીધી ભાઈના ફોનમાં.
હા ભાઈ, ક્યારનો વખાણ કરતો હતો કે થર્ટીન થર્ટીન થર્ટીન, પણ ભાઈ આપણા પ્રો સિવાય તો એનું સેટિંગ જ ના આવે. પ્રોટીન અંદર લેવું હોય તો પ્રો.
પોર્ટ્રેટમાં રીલ બહુ ગજબની આવે.
હા,
હમણાં જે મારી રીલ જોઈ છે ને બધી આમાં જ શૂટ થયેલી છે, બહુ ગજબ નેક્સ્ટ લેવલ આવે ભાઈ.
તો હવે બહુ વધારે વખાણ નથી કરે, બાકી મજા નહીં આવે. હું થોડોક ઓવર કોન્ફિડન્સ થઈ જાય કે ચાલો જાય સીધા ઘરે. એટલે મારે જે જગ્યા ઉપર જવાનું હતું ત્યાં થોડીક વાર લાગે છે, કારણ કે અહીંયા સમય નથી થયો. તો મને એવું લાગ્યું કે જેક્સભાઈને થોડો ઘણો આપણે શેરડીનો રસ મસ્ત મજાનો પીવડાવી દઈએ, કારણ કે હાંજના રોટલા હજી ખાવામાં થોડી વાર છે.
વાર લાગશે તો ભાઈ
યાદ હતું જેક્સભાઈ, તમે કંઈક કહેતા હતા?
ભૂલાઈ ગયું એમ. તમે બ્લોગ સ્ટાર્ટ કર્યો તો ભૂલાઈ ગયું યાર, કહેતો તો ભૂલાઈ ગયું બોલો.
હૈયા હતું હોઠે નથી આવ. તો ફેમિલી પહોંચી ગયા ઓફિસે અને અહીંયા થોડો એક નાનો એવડો બ્રેક લેવાનો છે, કારણ કે અહીંયા ઓફિસે વાઈફાઈ છે તો મારા જેક્સભાઈ વિડીયો એડિટ કરીને અપલોડ કરી દે, પછી જાય સીધા ઘરે. કાં જેક્સભાઈ?
હમ અપલોડ કરવાનું ચાલુમાં એડિટ કર્યો છે અડધો અને થોડું કામ બાકી છે, ચાલુ છે. પછી બધું આમાં ઘણું હોય લા ભાઈ, કેટલું
અત્યારે મગજ ખરેખર તમે બધા એમ કહેતા હોય ને કે ભાઈ કમેન્ટનો જવાબ નથી દેતા, પણ ખરેખર ભાઈ યુટ્યુબરની એક લાઈફ છે ને બહુ આસાન નથી હોતી. અત્યારે આખા દિવસ જેક્સભાઈ અત્યારે કેટલા કન્ફ્યુઝ થઈ ગયા નહીં, કયું ક્યાં એડિટ કરું હું કરું કંઈ કન્ફ્યુઝ થઈ ગયા. એટલે હવે કંઈ વધારે આપણે જેક્સભાઈને હેરાન નહીં કરીએ, ફટાફટ વિડીયો શૂટ કરીને અપલોડ કરી દઈએ, પછી જાય આપણે સીધા ઘરે.
બહુ વસ્તુ ભાઈ. ફેમિલી ઘેરે પૂગી જશે ને અમારે જઈ બાળકો. હે પાણીપુરી ખાઓ તમે? રાખી કે મારે હાટું? હે અહીં તો બધા પાણીપુરીની ઝપટું બોલાવે હો ભાઈ. મારે છે એવા જ ચપ્પલ હે. વાહ,
મારે કેટલા ને કેટલા સંપલ સેમ ટુ સેમ એવા જ છે.
હા તો ઉતાવળ. ફેમિલી તો પરેશભાઈ ગયેલા છે ગામમાં સેવ લેવા. ત્યાં જો આ બધું ચાર્જિંગમાં મૂકવું પડશે. આમાંથી પાવર બેંક ને બધું ભેગું કરેલું હોય તે બધું મૂકી દઉં, તે પરેશભાઈ આવી જાય પાછા.
તો ફેમિલી, હું ગયો તો સેવ લેવા અને સેવ લઈને અત્યારે આવી ગયો, કારણ કે અમે હતા નહીં એટલે છોકરા છે ને મોટી સેવ લઈને આવ્યા હતા. એ કલબલાટ શું કરો તમે બધા? હે, આ બધા જો સિલ્વર પાર્ટી.
કેમ છોકરા
ખાઈને આપણે તો દડી જા, ખાઈને આપણે તો દડી જા.
હે, શું બનાવ્યું છે આજે જમવામાં?
બાકી તો હોય.
પાણીપુરી ને ઘૂઘરા.
વાહ વાહ, એમ હો ભાઈ એમ.
કેમ જેક્સભાઈ અમારે? તો હવે અમે લોકો પણ શું વાર છે ભારતી હવે?
થઈ ગયો, હાલો.
તો જો આજે છે ને જેક્સભાઈ માટે ને અમારા બે ભાઈ માટે, કારણ કે કંઈક નવીન આજે કરવાનો વિચાર હતો, તો અમે છે ને આજે પાણીપુરી અને ઘૂઘરા બનાવ્યા છે. જેક્સભાઈ, હું જોઉં છું આ પાણીપુરી મોટા ભરો અમે ને પાણીપુરી અહીં કોઈ ભરીને દેહે નહીં.
એ તો અમે દાંત કાઢતા હતા. અમે ખાઈ લેવું તમને રો ભાઈ, અમે હાથે પાણીપુરી ભરીને હાથે ખાઈ લેવું.
હે હા, તે હાથે જ ભરી પડે. જો મેં અત્યારે અહીં પાણીપુરી ભરવાનું સ્ટાર્ટ કરી દીધું, મારો ભાઈ તું પણ હાથે ભરી લે, કારણ કે અહીં કોઈ તને ભરીને દેહે નહીં.
લાવ, ગરમ છે. કાપો.
કેમ તું સેવા કરે? તું તારા જેક્સભાઈને પાણીપુરી ભરીને ખવડાવવાની છે એવું છે?
તે હું ભરી દઉં, એને કેટલો મસાલો નાખો એ મને ખબર ન હોય ને, નકર તો ભરી દઉં.
હા, રેડી ભાઈ, સમજાઈ ગયું તને? ચાલો સાના મના ભરવા માંડો. જો ફેમિલી, અત્યારે અમારા મોટા ભાઈ લાગી ગયા છે કામ ઉપર. જો છે હાથે પાણીપુરી ભરે. જો ક્યારનો ભરે મારો ભાઈ, એટલી જ પાણીપુરી ભરે.
તમારી સ્પીડ હારી છે તો
જો મારે તો કેટલી થઈ ગઈ હજી જેક્સભાઈ તો હજી કેટલી થઈ જેક્સભાઈ?
બસ ખાવાની હોય એટલી જ ભરવાની હોય, મારે એટલી જ ખાવાની છે.
ખોટું હું કરવાનું બોલે તો આ બધી પૂરી તારે જ ખાવાની છે ભાઈ.
એટલી નો મજા આવે, થોડીક જ હોય એટલા ખાવાની. ફેમિલી બધા જમી લીધા, અત્યારે મજા આવી ગઈ જમવાની. મારા ભાઈ દાંત કાઢે છે.
કારણ કે મને દાંત એટલા માટે થઈને આવતો હતો ફેમિલી, કારણ કે મારા ભાઈને મેં ફર્સ્ટ ટાઈમ લાઈવ પાણીપુરી ભરતા હાથે જોયો છે ને, એ મને ટૂંકમાં આમ કે શું કહેવાય કે તો એની ચેનલની અંદર તો તમને ક્યાંય જોવા નહીં મળે છે. આ મારી ચેનલની અંદર જે એના સીન છે ને એ ક્યારેય તમને એની ચેનલની અંદર જોવા નહીં મળે. શું કેવું છે જેક્સભાઈ?
આ બધા બિહાઇન્ડ the scene હતા, એવું છે વ્લોગિંગમાં.
તો ફેમિલી, આશા કરીએ છીએ કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજનો બ્લોગ બસ અહીં લગી.
બધા પૂરી પૂરી.
વાહ વાહ, મારો ઇન્ટ્રો મારા ભાઈ તો ઇન્ટ્રો એમ નથી. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય.